નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજ્યમાં વરસાદનો માહોલ છવાઈ ગયેલો જોવા મળે છે. ગુજરાતમાં પ્રી મોન્સૂનને ધ્યાને લઈને વિજાપુર શહેરમાં કોલેરા જેવા રોગો ફાટી ના નીકળે તે બાબતને ધ્યાને લઈને વિજાપુર ચીફ ઓફિસરની સૂચના મુજબ પાલિકા દ્વારા શહેરની ખાણીપીણીની લારીઓ ઉપર અચાનક ચેકિંગ હાથ ધરતા સ્વચ્છતા ન રાખતા અને વાસી ખોરાકનું વેચાણ કરતા ઈસમો સામે પબ્લિક હેલ્થ બાયોલોજની જોગવાઈ મુજબ આરોગ્ય શાખા સેનેટરી ઇન્સ્પેક્ટર મનીષાબેન રાઠોડ, સિટી મેનેજર સાગર પટેલ અને સ્ટાફ દ્વારા ખાણીપીણીની દુકાનો અને લારીઓ ઉપર તારીખ 24 6 2024ના રોજ 20 એક જેવા ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં રૂપિયા 3500 સુધીનો દંડ કરી કાર્યવાહી કરવામાં આવેલ હતી. આગામી ચોમાસાની ઋતુમાં વિજાપુર શહેરની જનતાને રોગોનો સામનો ન કરવો પડે તે હેતુસર નગરપાલિકા દ્વારા આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલ હતી. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.